તો મિત્રો, રોજની જેમ આજે આપણો અગિયારમો દિવસ અને બ્લોગ નંબર અગિયાર. તો આપણે દુકાને ગયા, બિસ્કિટ લીધા, ત્યારબાદ દેવાડોનને મળ્યા. દેવાડોન સાથે મુલાકાત થઈ, પણ મારી વાઈફ થોડી બીમાર હતી એટલે મારી વાઈફને હું સીધો દવાખાને લઈ ગયો, વડલા દવાખાને લઈ ગયો. ત્યારબાદ આપણે નીકળી ગયા તરસાલી બાયપાસ, કેમ કે મારે જવાનું હતું ઓફિસ, એટલા માટે આપણે તરસાલી બાયપાસથી સીધા પહોંચી ગયા આપણે ક્યાં? ઓફિસ આગળ. ઓફિસે પહોંચ્યા પછી યાદ આવ્યું કે મૂસ લેવા જવાની છે, કેમ કે મૂસ વગર કામ અધૂરું છે. એટલે આપણે પછી એક નવી મૂસ લઈ લીધી. ત્યારબાદ મિત્રો અમે સમોસા લઈ લીધા, કેમ કે મારી ફેમિલી માટે મેં કીધું ચાલો લઈ લઈએ સમોસા, એટલે ફેમિલી માટે સમોસા ખાવા લઈ લીધા. ત્યારબાદ મૂસ મારા કાકાએ એક્ટિવા પરથી નીચે ઉતારી અને અંદર કારખાનામાં મૂકી. ત્યારબાદ મિત્રો હું નીકળી ગયો છું મારા ઘર જવા માટે, કેમ કે બહુ થાકી ગયેલો અને કામ પતાવીને હું સીધું ઘર જવા મારા કાચા રસ્તેથી નીકળી ગયો. આ અમારો કાચો રસ્તો છે અને કાચો રસ્તો બહુ ડેન્જર છે, કેમ કે ત્યાં બહુ બધા ખાડા ખાબોચિયા છે. જેવો હું ઘર પહોંચ્યો એટલે આપણો સાંજનો ટાઈમ થયો, એટલે મેં થોડા કપડાં એક્સચેન્જ કરી લીધા, જીમના કપડાં પહેરી લીધા અને સામે છે એ મામાની દુકાન છે, એટલે મામાની દુકાન પહોંચી ગયા. આપણે આપણા બાદશાહો માટે બિસ્કિટ લઈ લીધા, કેમ કે આપણને બહુ વાલા છે. એટલે આપણે મિત્રો આપણે રોજ આપણા બાદશાહોને બિસ્કિટ ખવડાવીએ અને મોજ કરીએ, એમના જોડે થોડી મસ્તી કરીએ, બે ઘડી મસ્તી કરીએ એટલે એમના જોડે મજા આવે. ત્યારબાદ હું એક પછી એક મારા બાદશાહોને બધાને બિસ્કિટ ખવડાવવાના ચાલુ કરી દીધા અને એક આ જે કાળા કલરનો બાદશાહ છે એ બહુ ડેન્જર છે અને દેવો અમારો મસ્તી કરતો હતો બાદશાહો જોડે. ત્યારબાદ એક નાનું બાદશાહ અને એની મમ્મી જોડે એ મસ્તી કરતું હતું, જોઈ શકો છો. અને હું જેવો ઘર પહોંચ્યો એવો જુઓ અમારા બીજા બાદશાહ, એને બતાવ્યું, એ ગિલોડી જોઈને બી ગયો. ત્યારબાદ મારો ટાઈમ થઈ ગયો જીમ જવા માટે, એટલે હું નીકળી ગયો જીમ જવા. જેવો જીમ પહોંચ્યો અનલ અંબાણી અને એમના ફ્રેન્ડ સર્કલ ઊભું હતું અને હું ત્યારબાદ નીચે થોડું વર્કઆઉટ કર્યું, સ્ટ્રેચિંગ કરી. ત્યારબાદ હું ઉપર પહોંચી ગયો. જેવો ઉપર પહોંચ્યો એવા અમારા નવા મિત્રો સાથે મુલાકાત થઈ અને મિતભાઈને મળ્યો. ત્યારબાદ બીજા નવા મિત્રને મળ્યો અને અહીંયા જોઈ શકો છો કે બહુ હેવી વર્કઆઉટ ચાલે છે. પછી મેં ચાલુ કરી દીધી મારી શોલ્ડરની એક્સરસાઇઝ. શોલ્ડરની એક્સરસાઇઝ ચાલુ કરી એટલે ત્રણ સેટ માર્યા, એટલે આપણાને બાદશાહ જોડે મુલાકાત થઈ, એટલે બાદશાહ જોડે થોડી વાત કરી. ત્યારબાદ અમે બંને બહુ થાકી ગયેલા, એટલે મને પાણીની તરસ લાગી, એટલે મેં પાણી થોડું પીધું અને પરસેવાથી લથપથ થઈ ગયેલો. પછી જીગાની એન્ટ્રી પડી, જીગા જોડે થોડી વાતચીત થઈ. ત્યારબાદ મેં બીજી શોલ્ડરની એક્સરસાઇઝ મારવાની ચાલુ કરી, કેમ કે શોલ્ડર આપણા જોરદાર દેખાય છે. ત્યારબાદ મેં મારા મિત્રને મળ્યો, બીજી શોલ્ડરની એક્સરસાઇઝ ચાલુ કરી અને બીજી શોલ્ડરની એક્સરસાઇઝના ત્રણ સેટ માર્યા. પછી અમે બધા મિત્રો ભેગા થયા અને થોડી વાતચીત કરી. હું પછી વર્કઆઉટ કર્યા પછી હું નીચે ગયો. નીચે મારા બે નવા મિત્રો એબ મારતા હતા અને મારે લેગ મારવાના બાકી હતા, એટલે હું પાછો ઉપર આવ્યો. પાછો ઉપર આવી અને લેગ મારવાનું મેં સ્ટાર્ટ કરી દીધું. અને લાસ્ટ મારી એક્સરસાઇઝ લેગની હતી, તો મેં થોડું લેગની વધારે એક્સરસાઇઝ મારી, કેમ કે પગ જેટલા વધારે સ્ટ્રોંગ એટલું સારું દેખાય. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.